શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, હું આપનો સાથી મિત્ર ધ્રુવ પાથર, જય ભગીરથ બીજ નિગમ, મોટા દેવળિયા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. અમારો મોબાઈલ નંબર છે છન્નું ત્રણ ત્યાસી સત્તાણું આઠ છપ્પન. હજી આજે આપણે વાત કરવાની છે જય એગ્રી સાયન્સનું ઇકોમેક્સ. તો ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં નવા મિત્રો આવ્યા હોય તો અમારી ચેનલ કૃષિ જીવનને લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. તો આજે આપણે દેવેન્દ્રભાઈ પાથરને કહીશું કે જેયુ ઇકોમેક્સની વિસ્તૃત માહિતી આપે.
જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, હું છું દેવેન્દ્ર પાથર, જય ભગીરથ બીજ નિગમ મોટા દેવળિયા વતી આપ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે આજે વાત કરીશું ઇકોમેક્સ. ઇકોમેક્સ એ શું છે અને એનો કઈ રીતનો ઉપયોગ કરવો જોઈએ, એના ફાયદા શું છે. તો ખેડૂત મિત્રો, આપણે વિસ્તારથી આજ વાત કરીશું. તો ઇકોમેક્સ એ આલ્બર્ટ ફ્યુરલ માઇકોરજા છે, જે એનું નામ છે આલ્બર્ટ ફ્યુરલ, એ નામની એમાં ફૂગ આવેલી છે. તો ખેડૂત મિત્રો, આપણે એમ થાય ભાઈ ઇકોમેક્સમાં આલ્બર્ટ ફ્યુરલ નામની ફૂગ ક્યાંથી આવે છે અને કઈ રીતે એનું એ બનાવે છે? તો આફ્રિકા એવા અલગ અલગ વિદેશના મોટા મોટા જે જંગલો છે, તો જંગલોની અંદર આલ્બર્ટ ફ્યુરલ નામની ફૂગ નીકળે છે અને એમાંથી માઇકોર માઇકોરેજા બનાવવામાં આવે છે, જે માઇકોર નામની ફૂગ છે. એ એક પ્રકારની એવી ફૂગ છે જે જમીનજન્ય તમામ પ્રકારના ખાતરોને લેવડાવવામાં કામ કરે છે. આ ફૂગનો ઉપયોગ આપણે શું કામ કરીએ છીએ કે ભાઈ દેશી ખાતરોને વિવિધ પ્રકારના જે ખાતરો જે હતા એનો આપણે ઉપયોગ કરતા બંધ થઈ ગયા, એટલે આ પ્રકારની ફૂગનો આપણે ઉપયોગ કરવો પડે છે.
તો દેવેન્દ્રભાઈ, અત્યારે ઇકોમેક્સ અત્યારે અમારા વિસ્તારમાં મગફળીનું મબલક પ્રમાણમાં વાવેતર થઈ રહ્યું છે, તો અત્યારે ખેડૂત મિત્રોને ક્યારે વાવવું, ખાતરના ફાયદા શું છે, લાભ શું છે એ જણાવી.
ખેડૂત મિત્રો, માઇકોરાઇઝા એટલે કે ઇકોમેક્સ, ઇકોમેક્સનો કઈ રીતે ઉપયોગ કરવો એ આપણે જાણીશું અને એના ફાયદા શું છે એ આપણે જાણીશું. તો ખેડૂત મિત્રો, એના ફાયદા જમીનજન્ય તમામ જમીનમાં આપણે મબલક પ્રકારમાં પ્રમાણમાં ખાતરો નાખીએ છીએ, જેવા કે ડીએપી, યુરિયા, બાર બત્રી હોળ, એસએસપી એટલે કે વાણ જે ગિરનારનું આવે છે, ઘણી કંપનીના વાણ આવે છે, સલ્ફર, આવા પ્રકારના તમામ પ્રકારના જે આપણે ખાતરો મબલક પ્રમાણમાં નાખીએ છીએ. પણ એ તમામ પ્રકારના ખાતરો રિલીઝ થઈ શકતા નથી, એટલે કે એક્ટિવ થઈ શકતા નથી, જે જમીનમાં પથ્થર સ્વરૂપે પડ્યા રહે છે અને એનો આપણે ઉપયોગ દસથી પંદર એટલે કે દસ પંદર વીસ ટકા જ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. જેવું કે ડીએપી, ડીએપીમાં ડીએપીનું નાઇટ્રોજન ફોર્મ છે તરત જ એ ઉપયોગમાં લઈ શકીએ છીએ, પણ બીજા જે એના તત્વો છે એ રિલીઝ થઈ શકતા નથી. એવી જ રીતે બાર બત્રીસ સોળ, બાર બત્રીસ સોળ, તો બાર બાર ટકા નાઇટ્રોજન આવે છે. નાઇટ્રોજન તો રિલીઝ થઈ જાય છે, પણ ફોસ્ફરસ એનું રિલીઝ થઈ શકતું નથી. તો દરેક ખેડૂત મિત્રોને એ ભલામણ છે કે માઇક્રોરાઇઝા જે જે ખેડૂતો ઉપયોગ કરશે તો એમાં નાઇટ્રોજનનો ઉપયોગ તો મળશે જ, રિઝલ્ટ તો મળશે જ, પણ ફોસ્ફરસ જે જમીનમાં પડેલા છે, પોટાશ પડેલા છે કે અન્ય ઘણા પ્રકારના એવા ખાતરો છે જે મિક્સ માઇક્રોટોન ખાતરો આપણે નાખતા હોય તો એને રિલીઝ કરવાનું કામ કરશે અને મૂળ સુધી લેવડાવવાનું કામ કરશે. અને બીજું એ જમીનજન્ય જે ખાતરો છે એમાં મૂળનો વિકાસ પણ લેવડાવશે, એટલે મૂળનો વિકાસ પણ સારો એવો કરશે. અને કોઈ પણ છોડ હોય, મગફળી હોય, કપાસ હોય કે કોઈ પણ વેજીટેબલ પાક હોય, તો એને હેલ્ધી રાખવાનું અને તંદુરસ્ત રાખવા તંદુરસ્ત રાખવાનું કામ કરે છે.
તો દેવેન્દ્રભાઈ, ખેડૂત મિત્રોને એ જણાવી દો કે એનો ઉપયોગ કઈ રીતના કરવો, ક્યારે કરવો અને કેવા સમયે કરવો.
જો ખેડૂત મિત્રો, માઇકોરાઇઝાનો ઉપયોગ ઘણા પ્રકારમાં કરી શકાય છે. ધારો કે તમે શરૂઆતની આપણે વાત કરીએ કે ભાઈ ખાતરો વાવવાના બાકી છે, તો ખાતરો જ્યારે મગફળી કે કપાસમાં આપણે વાવતા હોય ત્યારે પાયાની અંદર તમે જે ડીએપી, વાણ, એસએસપી કે કોઈ પણ પ્રકારનું તમે જે ખાતર વાવો છો એની સાથે મગફળીની અંદર પર વીઘે બે કિલો લેખે હારે મિક્સ કરીને અને વાવી શકો છો. બીજું કે ભાઈ ઘણીવાર એવું થતું કે પાયાના ખાતરો વવાઈ ગયા છે તો એને કઈ રીતે આપવું? તો બીજા નંબરમાં જ્યારે આપણે ખાતરોને ઉડાડતા હોય, બાર બત્રી હોળ કે સલ્ફર છે, ઝીંક સલ્ફર છે, માઇક્રોટન છે કે પછી વાણ છે કે કોઈ પણ જાતના ખાતરો તમે જમીનમાં ઉડાડતા હોય ત્યારે એની સાથે બે કિલો લખે, મગફળીની વાત કરું છું બે કિલો લખે, કપાસની વાત કરું છું એક એકરે ચાર કિલો, આ આ એનું માપ છે. તો એ રીતે મિક્સ કરીને અને એને ઉડાડી શકો છો. બીજું કે ભાઈ એનું પાવડર ફોર્મમાં સો ગ્રામમાં એનું એક પેકિંગ હોતી આવે છે માઇકોરાઇઝાનું, સો ગ્રામમાં પેકિંગ છે, એ એનું માપ છે એક એકર સો ગ્રામ. તો ઘણીવાર ડ્રીપનો ઉપયોગ ઘણા ખેડૂતો કરે છે, મિની સ્પ્રિંકલરનો ઉપયોગ કરે છે અથવા ઉપરથી સ્પ્રેનો સ્પ્રેથી દવા છાંટતા હોય તો સ્પ્રેમાં એને પણ આપી શકો અને ડ્રીપમાં સો ગ્રામ એક એકરે ચડાવી શકો. અથવા રેડ પાણી પાતા હોય તો પાણીની સાથે પણ તમે માઇક્રોરાઇઝા પર એકરે સો ગ્રામ લેખે આપી શકો.
તો ખેડૂત મિત્રો, અમારી આવી અવનવી માહિતી મેળવવા માટે અમારી ચેનલ કૃષિ જીવનને લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો. જય જવાન, જય કિસાન.